આવતીકાલથી પવિત્ર ચૈત્રી નવરાત્રીનો શુભારંભ થઈ રહ્યો છે અને જો તમે મા અંબાના, એટલે કે આદ્યશક્તિ મા અંબાના શક્તિપીઠ અંબાજી ખાતે દર્શન કરવા માટે જઈ રહ્યા હોય, વિચારી રહ્યા હોય, તો આ મહત્વપૂર્ણ સમાચાર તમારી માટે છે. કેમ કે નવરાત્રીનો શુભારંભ થતો હોય, નવરાત્રીનો પ્રારંભ થતો હોય, તમામ ભક્તોનું ઘોડાપૂર અંબાજી ખાતે ઉમટી પડતું હોય છે અને તેને જ લઈને ત્યાંના જે ટ્રસ્ટી છે તેમના દ્વારા અંબાજીના મંદિરના દર્શન માટેના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજીના મંદિરમાં જે રીતે ફેરફાર કરવામાં આવ્યો છે તે રીતે જો વાત કરું તો મંદિરના દર્શનમાં માહિતી મુજબ નવ એપ્રિલે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. પહેલા દિવસે સવારે નવ પંદરથી નવ પિસ્તાલીસ સુધી અંબાજી મંદિરમાં ઘટ સ્થાપના વિધિ કરવામાં આવશે. સાથે જ કોટેશ્વર નદીનું જળ લાવી અને શાસ્ત્રોક્ત વિધિથી ઘટ સ્થાપન કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રી દરમિયાન સોળ એપ્રિલે ચૈત્રી આઠમની સવારે છ કલાકે અંબાજી મંદિરમાં મંગળા આરતી કરવામાં આવશે. તો ત્રેવીસમી એપ્રિલે ચૈત્રી પૂનમ છે, સવારે છ વાગે મંગળા આરતી અને અન્ય જે ધાર્મિક વિધિ છે તે યોજવામાં આવશે. હવે આજે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે તે મંદિરના ટ્રસ્ટ દ્વારા આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જે સમય છે તે બહાર પાડવામાં આવ્યો છે.